અમેરિકામાં રહેતી વરાછાની 27 વર્ષીય એનઆરઆઈ યુવતી ડોક્ટરે મિત્રતામાં મોકલેલા ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકી આપી યુવકે 1.89 કરોડ રૂપિયા પડાવી લીધા હતા. યુએસ રહેતી વરાછાની યુવતી ડોક્ટર પર પોતે અમેરિકામાં મેડિકલનો અભ્યાસ કરતો હોવાનું જણાવતા યુવકે જુલાઈ 2019માં ફેસબુક મિત્રતા કરી હતી. મહિલા ડોક્ટરે કોઈપણ ખરાઈ કર્યા વિના મિત્રતા બાદ પોતાની પર્સનલ માહિતી યુવક સાથે શેર કરી હતી. પહેલી વખત યુવકે ભારત જવાના નામે યુવતી ડોક્ટર પાસેથી 49,000 રૂપિયા પડાવ્યા હતા. ત્યારબાદ તેણે વિવિધ બહાનાઓ થકી યુવતી ડોક્ટર પાસેથી લાખો કરોડો રૂપિયા પડાવ્યા હતા. પોતાની પાસે રહેલા યુવતી ડોક્ટરના ન્યૂડ ફોટાના આધારે તે બ્લેકમેલિંગ કરતો હતો, જેથી યુવતી બદનામીના ડરે રૂપિયા મોકલ્યા હતા. તેમ છતાં તેના ભાઈને ફોટો મોકલ્યા હતા. પોલીસે ટીમ બનાવીને તપાસ અર્થે આંધ્રપ્રદેશ મોકલી હતી, જેમાં ગુરુપ્રસાદ ગુરુ વૈયા નાયડુ, ગુરુ અપ્પા નાયડુ કોવીને ઝડપી લીધો હતો. તે બેકાર છે. યુવતીઓને ફસાવવા સોશિયલ મીડિયામાં પોતાની હાઈ પ્રોફાઇલ ઊભી કરી હતી. આરોપીના મોબાઈલ ફોનમાંથી અલગ અલગ કુલ 12 ખોટા નામોવાળી જીમેલ આઈડી તેમજ ફોનની ગેલેરીમાં અલગ અલગ બીભત્સ ફોટાઓ, વિડીયો તેમજ વોટ્સઅપ મેસેજમાં પોતે અલગ અલગ ખોટા નામ ધારણ કરી અલગ અલગ છોકરીઓ સાથે બીભત્સ વાતચીત કરતો હોવાની વિગતો મળી આવી છે. દેશ પરત ફર્યા બાદ પણ આરોપીએ બ્લેકમેલ કરવાનું ચાલુ રાખતા આખરે યુવતી ડોક્ટરે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે ગણતરીને 12 કલાકમાં જ આરોપીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
Surat સાયબર ક્રાઇમ સેલને 2 દિવસ પહેલાં એક દીકરીની ફરિયાદ મળી હતી, જેની અંદર એની સાથે સોશિયલ મીડિયા ઉપર ફ્રેન્ડશીપ કરીને એક કોઈ અનનોન વ્યક્તિએ એના ફોટા મેળવીને દીકરીને બ્લેકમેલિંગ કરીને લગભગ આશરે 1 કરોડ 89 લાખથી વધુની રકમ બ્લેકમેલિંગ દ્વારા પડાવેલ હતી અને દીકરીને ધમકી આપેલ હતી કે જો તું મારી વાત નહીં માને, મને પૈસા નહીં આપે, તો તારા સગા મિત્ર મંડળ જે બધા છે એ બધાને તારા ફોટો વગેરે હું મોકલી આપીશ. આ સંદર્ભમાં યુવતીએ અત્રે ફરિયાદ અત્રે પોલીસ સ્ટેશને આવતા તેનું કાઉન્સેલિંગ કરીને દીકરીની ફરિયાદ નોંધવામાં આવી અને એ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરતા ફરિયાદ નોંધ્યા બાદ જે વિગતો મળી એના આધારે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં, લગભગ 12 કલાકથી ઓછા સમયની અંદર ચેન્નઈ ખાતે જઈ ચેન્નઈથી સદર આરોપી જે દીકરીને બ્લેકમેલ કરતો હતો એને પકડીને અહીંયા સુરત શહેર ખાતે લાવવામાં આવેલ છે અને તેને અરેસ્ટ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી એની અંદર રિમાન્ડ મેળવવા તથા આરોપીની પૂછપરછ વગેરે જે કાયદાકીય કામગીરી છે જે હાલ અત્યારે ચાલુમાં છે.